Dediapada ના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. અત્યારે હાલ chaitar vasava છે તે વડોદરા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે અને જ્યારે આજે આમ આદમી પાર્ટીના જે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal સહિત ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ Dediapada માં જનસભા કરવા જઈ રહ્યા છે, એની જ પહેલા ક્યાંક ને ક્યાંક Chhotu Vasava છે જે લોકોની પાર્ટી દ્વારા અનેક એવા પોસ્ટર છે જે આદિવાસી વિસ્તારમાં લગાવવામાં આવ્યા છે અને આ પોસ્ટર અત્યારે હાલ ચર્ચાનું કારણ પણ બન્યા છે. શું છે સમગ્ર વિષય, આ પોસ્ટરની અંદર Arvind Kejriwalને લઈને શું કહેવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Arvind Kejriwal Gujarat આવી રહ્યા છે એ વાતથી ક્યાંક ને ક્યાંક ઘણી બધી રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. આપણે જોયું હતું કે અવારનવાર લોકો Arvind Kejriwalને અને ખાસ કરીને તે લોકોની પાર્ટીને એવા સવાલો પૂછી રહ્યા છે કે શું કામ Arvind Kejriwalને હવે ગુજરાતમાં રસ પડ્યો છે. ત્યારે હવે જ્યારે ચૈતર વસાવાની સાથે જે અન્યાય થઈ રહેલો છે એવા આક્ષેપોની સાથે આમ આદમી પાર્ટીની Dediapada માં સભા થવા જઈ રહી છે, એ જ સમયે Chhotu Vasavaની જે પાર્ટી છે એ લોકોના સમર્થકો દ્વારા આદિવાસી વિસ્તારની અંદર ઘણા બધા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. જો પોસ્ટર વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં આમ આદમી પાર્ટી કેજરીવાલ શું ભીલ સ્થાન ભીલ પ્રદેશની અલગ રાજ્યની ચળવળમાં ટેકો જાહેર કરશે? જો આ વિષયને લઈને વાતચીત કરવામાં આવે તો ખાસ કરીને આપણે જોયું છે કે જે ભીલ પ્રદેશ છે એ વાતને લઈને ઘણી બધી આદિવાસી વિસ્તારોમાં ચર્ચા થઈ હતી. chaitar vasava પણ અવારનવાર આ વાતને લઈને આકરા પ્રહારો કરતા હોય છે. ત્યારે હવે જે Chhotu Vasavaની જે પાર્ટી છે એ લોકો દ્વારા એક પોસ્ટર મૂકવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના કેજરીવાલ છે એ ભીલ સ્થાન એટલે કે ભીલ પ્રદેશ અલગ રાજ્યની ચળવળમાં પણ શું પોતાનો ટેકો જાહેર કરશે કે કેમ, તેવા સવાલો પૂછવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જો તેના પછીની વાત કરવામાં આવે તો એ પછીના પોસ્ટરમાં પણ ક્યાંક લખવામાં આવ્યું છે, Aam Aadmi Party Kejriwal Statue of Unity Urban Area Development Authority સત્તા મંડળને રદ કરવા માટે અને ગરુડેશ્વર તાલુકાના 27 ગામોના અસરગ્રસ્ત લોકોના પ્રશ્નોને આ ચોમાસુ સત્રમાં ઉઠાવશે તેવા પણ ક્યાંક સવાલો છે તે પૂછવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને એક તરફ Arvind Kejriwal Dediapada આવી રહ્યા છે, તે લોકોનું ચૈતર વસાવાને લઈને જે જનસભા થવાની છે એની જ પહેલા Chhotu Vasavaના સમર્થકો છે તે લોકોના પાર્ટીના કાર્યકર્તાઓ છે એ લોકો મેદાને આવ્યા છે અને સીધા જ સવાલો Arvind Kejriwalને પૂછવામાં આવ્યા છે. ભીલ પ્રદેશને લઈને પણ ક્યાંક અહીં સવાલ પૂછવામાં આવ્યા છે. જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસનો વિસ્તાર છે ડેવલપમેન્ટને લઈને જે ખાસ કરીને સવાલો પૂછવામાં આવે છે કે શું હવે આ સવાલો પણ ઉઠાવવામાં આવશે કે કેમ, તેવા પણ અનેક પોસ્ટરો અત્યારે હાલ આદિવાસી વિસ્તારમાં વાયરલ કરવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને એક સમય જ્યારે એવો પણ હતો કે જે અત્યારે આદિવાસીઓના સવાલો છે એનો જવાબ આપવા માટે ક્યાંક તંત્ર પાસે કોઈ કામગીરી માંગતું હતું, કોઈ એવું પણ કહેતું હતું કે આદિવાસી વિસ્તારમાં કોઈ જ પાયાની સુવિધાઓ નથી. ત્યારે હવે જ્યારે ચૈતર વસાવાના મુદ્દાને લઈને Arvind Kejriwal ગુજરાત આવી રહ્યા છે, Dediapada આવી રહ્યા છે, એ જ વાતને લઈને હવે ક્યાંક સીધા જ પ્રશ્નો Arvind Kejriwal ને પણ પૂછવામાં આવી રહ્યા છે કે શું તમારી પાર્ટી દ્વારા ભીલ પ્રદેશનો જે મુદ્દો ચાલી રહ્યો છે એ વાતને લઈને કોઈ ટેકો જાહેર કરવામાં આવશે કે કેમ?
માન્ય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જે લાફાકાંડ બન્યો છે 5 તારીખે જુલાઈની, એ લાફાકાંડમાં આદિવાસી આદિવાસી નેતાઓ લડે છે. મારે નમ્ર અપીલ છે, નો ડાઉટ તમે બધા જુદી જુદી વિચારધારામાં વેચાયેલા લોકો છે અને આમ બી આપણી પ્રજા વેચાઈ જ છે, તો આ પ્રજા માટે મારે નમ્ર અપીલ છે કે કાં તો આમાં તમે સત્તા માટે લડતા હોય તો સમાધાન નહીં કરો, પણ સમાજ માટે લડતા હોય તો સમાધાન કરીને આને રસ્તો કાઢવો પડશે. કારણ કે કાયદો ને વ્યવસ્થા તો કાયદો અને કોર્ટ એમનું કામ કરશે, પણ આપણે ખરેખર આ સમાજના શુભચિંતક હોય તો એક જ સમાજના લોકો છે, એટલે આપણે બીજા લોકો આપણા પર આવીને ચડી બેહે એ પહેલાં આપણે આ સમાધાનનો રસ્તો કાઢીએ અને શાંતિથી ધારાસભ્ય એમનું કામ કરે, તાલુકા પંચાયતના પ્રમુખને બીજેપીના અને આમ આદમીના પાર્ટીના લોકો પોતપોતાનું કામ કરે અને આ સમાજને સુરક્ષિત રાખે એવી મારી નમ્ર અપીલ છે. બાકી તમે લડાતા રહેશો તો બહારના જે ઘૂસણ કર્યા અને બહારના જે રાજનીતિ કરવાવાળા લોકો આપણા પર રાજ કરતા રહેશે અને આ પ્રજાનું આવી રીતે જ નિકંદન કાઢતા રહીશું. આભાર. હું બહાદુરસિંહ ડી વસાવા, માજી કારોબારી અધ્યક્ષ, નર્મદા જિલ્લા પંચાયત અને ભારતીય આદિવાસી સંવિધાન સેનાના મહામંત્રી. મારે આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલ સાહેબને નમ્ર વિનંતી છે કે શું તમે ચાર રાજ્યનું અલગ રાજ્ય જે બનવાનું છે, ચાર સ્ટેટમાંથી ભીલિસ્તાન, ભીલ પ્રદેશ, તો આજરોજ તમે Dediapada આવી રહેલા છો, તો આ ભીલ પ્રદેશને તમારો ટેકો રહેશે, કારણ કે તમારે રાજ્યસભામાં 10 સાંસદ છે અને લોકસભામાં 3 છે. તો આ મનસૂન સત્ર દરમિયાન તમે એ સવાલ ઉઠાવો એવી અમારે આદિવાસી પ્રજા વતી વિનંતી છે. અને એક બીજો પ્રશ્ન એવો છે કે Statue of Unity Urban Development Authority જે સત્તામંડળ બનાવવામાં આવેલું છે, એમાં અમારા આદિવાસીઓના 27 ગામોને અસર છે. જળ, જમીન, જંગલ અને સંપત્તિને તો નુકસાન છે જ, પણ આ બધા ગંભીર પ્રશ્નો છે આદિવાસીઓના. તો આદિવાસીઓના વોટ તમને જોઈતા હોય અને આદિવાસી વિસ્તારમાં ઘૂસીને રાજ કરવાની ઈચ્છા હોય તો આદિવાસીઓના આવા ગંભીર પ્રશ્નોને ઉઠાવવો એવી મારી નમ્ર અપીલ છે. આભાર. હું બહાદુરસિંહ ડી વસાવા, માજી કારોબારી અધ્યક્ષ, નર્મદા જિલ્લા પંચાયત. આભાર.
એટલે જો વાત કરવામાં આવે chaitar vasava વિશે, તો chaitar vasava છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે. Dediapada ના ધારાસભ્ય chaitar vasava અને ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે સંજય વસાવા, એ લોકો વચ્ચે ક્યાંક બબાલ થઈ હતી, મામલો મારામારી સુધી પહોંચ્યો હતો અને ખાસ કરીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. એ બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. જો કે એક નહીં પરંતુ ઘણી બધી વખત તેમના જામીન છે તે નામંજૂર થયા હતા અને અંતે આ વિષયને લઈને આમ આદમી પાર્ટી છે તે મેદાને આવી છે. અને હવે આજે જ્યારે Dediapada ની અંદર જનસભા થવા જઈ રહી છે એની જ પહેલા ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારના લોકો છે, Chhotu Vasavaની પાર્ટીના સમર્થકો છે, કાર્યકર્તાઓ છે, એ લોકો સીધા જ સવાલો છે તે હવે Arvind Kejriwalને પૂછી રહ્યા છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે અત્યારે હાલ Arvind Kejriwal ગુજરાતના લોકોમાં આટલો રસ દાખવી રહ્યા છે, તો શું આદિવાસી વિસ્તારના પણ કામો કરવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.